નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? આ સમર વેકેશનમાં તમે શું કરો છો? તો ચાલો ને આપણે શિક્ષણકુંજ દ્વારા આયોજિત ઓનલાઈન ધમાચકડી સમર કેમ્પમાં દેશી રમતમાં 16 સાર ગેમ વિશે નવું શીખીએ. બાળમિત્રો, આ 16 સારની રમત છે. તેની અંદર 4 બાય 4નું ચોરસ છે અને એની ઉપર અને નીચે આવી રીતના ત્રિકોણ છે. ત્રિકોણમાં વચ્ચે લીટી છે, આડી અને ઊભી. આ ત્રિકોણમાં પણ આડી અને ઊભી લીટી છે. ત્યારબાદ જે વચ્ચે ચોરસ છે તેમાં 4 આડા ખાના અને 4 ઊભા ખાના દોર્યા છે. ત્યારબાદ વચ્ચે પણ એક લીટી છે અને આ બાજુ પણ વચ્ચે એક લીટી છે. ત્યારબાદ વચ્ચે એક ચોરસ પણ દોરાય છે, આ બિંદુથી આ બિંદુ સુધી, એટલે વચ્ચે એક ચોરસ દોરાય છે. આ રીતે આપણે 16 સારની જે ગેમ છે તેને આ રીતે આપણે પહેલાં દોરી લેવાનું છે. જુઓ બાળમિત્રો, આ 16 સારની ગેમ છે. આ 16 સારની ગેમની અંદર મેં ચેસની કૂકી લીધેલ છે, વ્હાઈટ અને બ્લેક. આ 16 સારની ગેમમાં બે વ્યક્તિઓ રમી શકે છે. બંને વ્યક્તિઓએ પોતાની 16 16 કૂકી આ રીતે ગોઠવવાની છે, આ બાજુ વ્હાઈટ અને આ બાજુ બ્લેક. આ રીતે 16 કૂકી ગોઠવીને બે વ્યક્તિઓ આ 16 સારની ગેમ રમી શકે છે. અને આ કૂકી જોઈ શકો છો કે જ્યાં પણ બે રેખાખંડ કે બે લીટી કે બે રેખા ભેગી થાય છે ત્યાં તમારે આ રીતના કૂકી મૂકવાની છે અને વચ્ચેની જે લીટી છે એ ખાલી રહેશે. જુઓ બાળમિત્રો, આ ગેમ કેવી રીતે રમાય? તો આ ગેમની અંદર જે 3 કૂકી હોય, દાખલા તરીકે હું આ કૂકીની જગ્યા બદલું છું, એક કૂકી અહીંયા છે, બીજી કૂકી અહીંયા છે. જો આ બે કૂકીની સાથે જે ત્રીજા નંબરે ત્રીજા બિંદુ એટલે આ જગ્યા જો ખાલી હોય, સળંગ બે કૂકીની સાથે આ જગ્યા ખાલી હોય તો આને આ રીતે મૂકીને આ કૂકીને આઉટ કરી શકાય છે. બીજું, જો કદાચ અહીંયા એક કૂકી ના હોય, એને આપણે આ બાજુ મૂકી દઈએ, તો આ જે કૂકી છે અને આ જે કૂકી છે, અહીંયા તમે જુઓ કે અહીંયા જગ્યા ખાલી છે, તો આ કૂકીને આમ મૂકીને આ કૂકીને આઉટ કરી શકાય છે. આ રીતે આ 16 સારની ગેમ રમાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જુઓ કે આ 16 સારની ગેમમાં આ જે ખૂણા છે બે, એ ખૂણા ખૂબ જ અગત્યના છે. અહીંયા જેને પણ પોતાની જગ્યા રાખી હોય તો એ આસાનીથી આ રમત જીતી શકે છે. ચાલો તો બાળ મિત્રો, હવે આપણે આ ગેમ રમવાની શરૂઆત કરીએ. જુઓ બાળ મિત્રો, હવે અહીંયા એક કુકી આઉટ થઈ છે મારી. મેં પણ એક કુકી આ રીતે આઉટ કરી છે. આઉટ. આઉટ. જુઓ ને બાળ મિત્રો, આ રીતે આપણે આ ગેમ રમી છે. તેની અંદર વિજેતા મારો જે સાથી મિત્ર છે તે થયો છે. આભાર.